શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજના આપણા વ્લોગમાં જુઓ, જૂની યાદો છે આપણી અને બધું ઘણું બધું જોવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો.
મારી બાબુએ મસ્ત મજાની પાકડી બધી દીધી, જો કેવી લાગે. અને આ નકશું તે એવું કર્યું?
સરદાર વલ્લભભાઈ પટેલ છે.
કોણ?
સરદાર વલ્લભભાઈ પટેલ.
આ આમાં બાબુ જઈ લાગે, ઝાંસી કી રાણી જેવી દેખાય લે. હે, મસ્ત દેખાય જો. હા હા, જોરદાર કરાટો કરી દીધો લે. કર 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 કરજે. આવો.
હવે Pinuનું ટિફિન રેડી કરવાનું છે, તો ગોળ ભાત અને આપણે ચણા ભરી દઈશું. તો તેમાં કોરો નાસ્તો લઈ જવાનો હોય છે, એના કારણે.
લીધું તે અને લંચ બોક્સ લીધો. આમ કરજે, કમ્પ્લીટ બધું લઈ લીધું પહેલા દિવસનું. અને અહીંયા બાટલો મૂકી દેવા.
તો Pinu આપણી રેડી થઈ ગઈ છે સ્કૂલે જવા માટે, જોઈ શકો છો તમે. અને બૂટ મોજા પહેરી અને તૈયાર થઈ ગઈ છે.
આ પટ્ટો આમ કરજે.
એક કલાક તો ખાલી અને તૈયાર થવામાં જ થાય હો.
Pinu, જય શ્રી કૃષ્ણ.
Bye bye.
તું ચમ ખાતા ખાતા બહાર આવ્યો? હેડો અંદર.
It's the motherfucking Eagle Double G.
Babu કરે તું? એ બાબુ, દીદીને મૂકવા નતું જવાનું? તો આપણા રેડી ખુલ્લા જો આ રીતના આપણા કરી દીધા છે મસ્ત મજાના. જુઓ.
It's the motherfucking Eagle Double G.
છે Pinuના બૂટની વીડિયો કાલની. તો અમે બૂટ લેવા ગયા હતા, તો ત્યાં Pinuનું ચંપલ તો નસીબમાં હોય નહીં, બૂટ જ હોય ને અત્યારે તો સ્કૂલના. એટલે પછી બૂટ લીધા બ્લેક કલરના. અને ત્યાંથી પછી આપણે કેસેટવાળાના દુકાને જવાનું હતું રિમોટ લેવા, તો ત્યાં અમે આવી ગયા. જોઈ શકો છો જૂના જમાનાની કેસેટો, રેડિયો, બધું જઈએ જૂના જમાનાનું સરસ મજાનું હતું, જોઈ શકો તમે.
કોણ કોણ જૂની યાદો અને આ રેડિયાને વાપરેલા છે, કમેન્ટમાં જરૂર લખજો.
અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર લખજો. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર પણ કરજો. ત્યાં સુધી આવજો, બાય બાય.